આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત હરિદ્વારની અંદર વૈરાગી દ્વીપમાં 2026 જાન્યુઆરીના રોજ સંપન્ન થનાર જન્મ શતાબ્દી મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જેમાં ગાયત્રી પરિવારના પરિજનો પૂર્ણ શ્રદ્ધા, નિષ્ઠા, વિશ્વાસ અને સમર્પણ ભાવથી વંદનીય માતાજી, અખંડ દીપક અને પરમ પૂજ્ય ગુરુદેવની સાધનાના 100 વર્ષની જન્મ શતાબ્દીની ઉજવણીના ભાગરૂપે આજે શ્રમદાન કરતા નજરે પડે. વૈરાગી દીપમાં 2000થી 3000 પરિજનો માતાજીની જન્મ શતાબ્દી અને અખંડ દીપકની જન્મ શતાબ્દી તેમજ ગુરુદેવની સાધનાના 100 વર્ષ પૂર્ણ થતાં તેની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. આજે જમીનનું લેવલ અને બધું કરવામાં આવી રહ્યું.